જય શ્રી કૃષ્ણ, જય shree vallabh. આજના રાધે કૃષ્ણ સત્સંગમાં શ્રી આચાર્યજી મહાપ્રભુજીની સેવક રજો ક્ષત્રાણીની વાર્તાનો પ્રસંગ કરીશું. પણ તે પહેલાં આપ રાધે કૃષ્ણ સત્સંગમાં જોડાવા માગતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવતા તમામ પ્રસંગો આપના સુધી પહોંચી શકે. લીલામાં રજો ક્ષત્રાણી લલિતાજીની સખી છે. એમનું નામ રતિકલા. રતિની પ્રીતિ તેની કલા અથવા તો રતિ જે વિહારની કલા, જેમને શ્રી સ્વામીજીનો વિહાર સિદ્ધ કરતો હતો એ પ્રકારની સામગ્રી છે. અન્ય કંઈ જાણતા નથી. શ્રી સ્વામીજી માટે વિવિધ પ્રકારે સામગ્રી કરાવી, નિકુંજાદિમાં રાત્રે દૂધ આદિ આરોગાવવું એ સર્વ લલિતાજીની સેવા છે. માટે અત્રે પણ રજોને એ નેમ કે રાત્રિની સામગ્રી નિત્ય નેમથી શ્રી આચાર્યજીને આરોગાવી. લીલામાં રતિકલાને ઘણો તાપ હતો કે શ્રી સ્વામીજીને પીરસું એવું ભાગ્ય મને ક્યારે મળશે, કારણ કે આરોગવાની સેવા લલિતાજીની છે તે કેવી રીતે મળે? લલિતાજી તો અતિ પ્રિય મધ્યાજી છે, સર્વ લીલાની સિદ્ધ કરતા છે. આ તાપ રતિકલાના હૃદયનો છે. તેથી શ્રી આચાર્યજી શ્રી સ્વામીજી સ્વરૂપ એમણે એ મનોરથ પૂર્ણ કર્યો, તાપ મટાડ્યો. કારણ કે નારાયણદાસ બ્રહ્મચારી બ્રાહ્મણ હતા. તેમની બનાવેલી ખીર આરોગવા માટે શ્રી ગોકુલ ચંદ્રમાજીએ શ્રી સ્વામીજીને કહ્યું, ત્યારે શ્રી આચાર્યજીએ કહ્યું કે પાક કેમ લેવાય? પછી ગોકુલ ચંદ્રમાજીની આજ્ઞાથી લીધો. અત્રે રજો તો ક્ષત્રાણી હતા, તો પણ તેની અનસખડી સ્વયં નિત્ય નેમથી લેતા. એ લીલા સંબંધનો ભાવ વિચારીને અને રજો એકાંગી અનન્ય ભક્તના ભાવને વશ થઈને આરોગ્યા. પ્રેમ ભારથી મર્યાદા છૂટે એમાં રજોને પ્રેમ બતાવ્યો. રજોના પ્રેમથી મર્યાદા સ્વરૂપનું નિરોધાન થયું. લીલા રસમાં એકાગ્ર થઈને સામગ્રીનો અંગીકાર કરતા. રજો પકવાન સામગ્રી બનાવીને રોજ રાત્રે લાવતી. શ્રી આચાર્યજી Mahaprabhuji તે આરોગતા, એવો એનો નિયમ હતો. એક દિવસ લક્ષ્મણ ભટ્ટનો શ્રાદ્ધ દિન હતો. શ્રી આચાર્યજીએ બ્રાહ્મણોને બ્રહ્મભોજન માટે આમંત્ર્યા હતા. ત્યાં થોડું ઘીની જરૂર હતી. શ્રી આચાર્યજીએ એક વૈષ્ણવને કહ્યું કે રજોને ત્યાંથી ઘી લઈ આવો.
એક વૈષ્ણવે રજોને કહ્યું, શ્રી આચાર્યજીએ ઘી મંગાવેલું છે. ત્યારે રજોએ વૈષ્ણવને કહ્યું, શા માટે ઘી મંગાવ્યું છે? વૈષ્ણવે કહ્યું, લક્ષ્મણ ભટ્ટજીના શ્રાદ્ધનો દિવસ આજે છે અને બ્રાહ્મણોને ભોજન માટે આમંત્રણ છે, ત્યાં ઘી ઘટી પડ્યું છે, તેથી લેવા આવ્યો છું. રજોએ કહ્યું કે મારે ત્યાં ઘી નથી એમ તેમને કહેજો. તેથી વૈષ્ણવ પાછો ફર્યો. શ્રી આચાર્યજીને કહ્યું, મહારાજ, રજોને ત્યાં ઘી નથી. આચાર્યજી કહે, તું ફરીથી એકવાર જા, ગુસ્સાથી કહેજે કે ઘી આપ. આથી તે વૈષ્ણવ પાછો આવીને રજોને કહ્યું કે શ્રી આચાર્યજી ખીજાય છે, માટે ઘી આપ. છતાં પણ રજોએ ઘી ન આપ્યું. મારે ત્યાં ઘી નથી, પછી ક્યાંથી આપું? ત્યારે તે વૈષ્ણવે ફરી પાછા આવીને આચાર્યજીને કહ્યું કે મહારાજ, રજો ઘી આપતી જ નથી. તે પછી અન્યથી ઘી મંગાવીને કામ ચલાવ્યું. રાત્રે રજો સામગ્રી સિદ્ધ કરીને શ્રી આચાર્યજી પાસે આવી. ત્યારે આચાર્યજી પૂઠ કરીને બેસી ગયા. રજો કહે, મહારાજ, જીવનો દોષ ભર્યો છે, મારો તે શો અપરાધ છે કે આપ દર્શન આપતા નથી? ત્યારે આચાર્યજીએ ઉત્તર દીધો કે આજે લક્ષ્મણ ભટ્ટનું શ્રાદ્ધ હતું, તો તે ઘી કેમ ન આપ્યું? રજો કહે, મહારાજ, ઘી તો આપના ઘરમાં પણ હતું, તે શા માટે લીધું નહીં? આચાર્યજી કહે, એ તો શ્રી ઠાકોરજીનું હતું, એમાંથી કેમ લેવાય? તો રજો કહે, મારા ઘરમાં કોણ છે જે શ્રી ઠાકોરજીથી અધકેરું આપનું સ્વરૂપ બિરાજે છે? તે આપશ્રીની લીલા સંબંધી સામગ્રીમાંથી શ્રાદ્ધ માટે કેવી રીતે આપું? હું લક્ષ્મણ ભટ્ટજીની સ્ત્રી નથી, હું તો આપની સ્ત્રી છું. આપે તો મારી કસોટી કરવાને માટે ઘી મંગાવ્યું હતું. જ્યારે પહેલા વૈષ્ણવને મોકલ્યો ત્યારે લૌકિક આવેશથી ઘી ઘટી પડ્યું, એટલે આપે કહ્યું કે રજો પાસેથી લાવો. આ લૌકિક પ્રવાહની આજ્ઞાથી મેં ઘી આપવાની ના પાડી. પછી આપે મનમાં વિચાર્યું કે શ્રાદ્ધ માટે બ્રહ્મ ભોજનમાં તરત જોઈએ છે, તેથી આપે તે વૈષ્ણવને પુનઃ મોકલ્યો. તેણે આવીને કહેલું કે આપે ગુસ્સાથી કહ્યું છે કે ઘી આપ, ત્યારે મેં મર્યાદા જાણી, કારણ કે પુષ્ટિ કાર્યમાં ગુસ્સાનું પ્રયોજન નહીં. ભાવપૂર્વક સર્વ વસ્તુ સિદ્ધ છે તથા મર્યાદામાં તો તે વસ્તુ વગર કર્મ નાશ થાય. વસ્તુથી પૂર્ણતા, વસ્તુ માટે ગુસ્સો શા માટે? જરૂરિયાતની વસ્તુ તો જોઈએ. તેથી મર્યાદાની આજ્ઞા સુદ્ધા માની નહીં. મર્યાદા કાર્યોથી ઘી પણ આપ્યું નહીં. વળી ત્રીજી વખત પુષ્ટિના આવેશથી માગ્યું હોત તો મેં ઘી આપ્યું હોત.
આપને જો ઘી મંગાવવું હતું તો તે વૈષ્ણવને એટલું જ કહ્યું હોત કે રજોને કહેજે કે તારા પુષ્ટિ ધર્મને હાનિ પહોંચતી નથી, માટે ઘી આપજે, તો હું શા માટે ના કહત? મહારાજ, જાણી બૂઝીને હું શા માટે કૂવામાં પડું? આપની કૃપાથી આ જ્ઞાન થયું માટે મેં ઘી આપ્યું નહીં. આપ તો બુદ્ધિના પ્રેરક છો. મારા અંતરમાં બેસીને ઘી આપવાની ના પાડી. હું તો વિના મૂલની દાસી છું, માટે આપ જ કૃપા કરો. માટે તો શિક્ષાપત્રોમાં કહ્યું છે કે શ્રી ઠાકોરજીની ત્રણ પ્રકારની આજ્ઞા છે. લૌકિક આજ્ઞા જેવું કરવા માટે શ્રી ભાગવતમાં પણ લૌકિક આદિ ત્રણ પ્રકારના કાર્યના વર્ણન કર્યા છે. અલૌકિક કાર્યમાં શ્રી ઠાકોરજીનો પણ આશ્રય તથા ભગવદીયોનો સંગ. વૈદિક કાર્યમાં તીર્થદેવ, પૂજા, કર્મ આદિ કરવાનું અને લૌકિક કુટુંબ પાલન કરવું, ખાનપાન ને શરીરનું સુખ. ઉપરના ત્રણેયના વલ પણ જુદા જુદા કહ્યા છે. લૌકિકથી સંસાર, વૈદિકથી સ્વર્ગ આદિ તથા અલૌકિકથી ભગવદ પ્રાપ્તિ. આ પ્રકારને કારણે ઘી આપ્યું નહીં. ત્યારે શ્રી આચાર્યજીએ અત્યંત પ્રસન્ન થઈને દર્શન દીધા. પછી રજોએ શ્રી આચાર્યજી સન્મુખ સામગ્રી રાખીને કહ્યું, આરોગો. ત્યારે શ્રી આચાર્યજીએ રજોને કહ્યું કે આજે શ્રાદ્ધ દિન છે, માટે બીજી વાર લેવાનું નહીં. રજોએ કહ્યું કે મહારાજ, ઘરની હોય તો લોક મર્યાદા માટે નહીં લો, પણ આ તો લેવી જ જોઈએ. લીલાના ભાવથી નિજ સ્વરૂપથી આરોગો. હવે મર્યાદાનો આવેશ તે ક્યાં લગી રાખશો? લીલાના આવેશના ભક્તોના મનોરથ પૂર્ણ કરો. આ સાંભળતા જ આપનામાં પુષ્ટિ લીલાનો આવેશ થયો. મર્યાદાની સર્વ આજ્ઞા ચાલી ગઈ. સામગ્રી આરોગી અને પરમાનંદ દાસજીએ ગાયું કે હરિ તેરી લીલા કી શુદ્ધિ આવે. આ સાંભળતા જ આપને ત્રણ દિવસ પર્યંત દેહનું અનુસંધાન રહ્યું નહીં. આ પ્રકારે લીલાનો આવેશ થઈને રજોનો મનોરથ પૂરો કર્યો. તેથી તો રજો એકાંગી ભગવદીય છે. પછી રજોના આગ્રહથી આચાર્યજીએ તે દિવસે પણ સામગ્રી આરોગી. રજો ક્ષત્રાણી શ્રી આચાર્યજી મહાપ્રભુજીની આવી કૃપા પાત્ર ભગવદીય હતી. તો એની વાર્તા આપણે ક્યાં સુધી કહીએ? તો આ સાથે જ આપણે આજના રાધે કૃષ્ણ સત્સંગને અહીં વિરામ આપીએ. ફરીથી મળીશું નવા સત્સંગમાં. જય શ્રી કૃષ્ણ, જય shree vallabh.